હજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો તું આ.
રામ ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે પહોંચ્યા છીએ અને સેન્ટો કંપનીની જે આ ભાઈ છે, ઘણી બધી પ્રોડક્ટ આજે 2 વર્ષથી સતત વાપરે છે અને બહુ સારા એવા પરિણામો આવ્યા છે બધી પ્રોડક્ટના.
રામ રામ.
તો એના ફીડબેક માટે આપણે ખેડૂત પાસે આવીએ છીએ. સૌપ્રથમ કાકા, તમારું નામ જણાવી દો.
મારું નામ વિપુલભાઈ બાબુભાઈ ગોધાણી, ગામ ડેરી પીપરિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
બરોબર છે. તાલુકો, જિલ્લો? બરોબર છે. હવે તમે કઈ કંપનીની દવાનો છંટકાવ કરો છો છેલ્લા 2 વર્ષથી?
આ સેન્ટોપ કંપનીની બધી છે અને બધી હા ઈળુની છે, માળવેલા છે, આ ફાલની છે, ફૂગની છે, પછી ધરોની વાપરેલી છે બધી.
હા. બરોબર. આમ તમને બધી આ બધી પ્રોડક્ટ તમે વાપરો છો એમાં તમને રિઝલ્ટો કેવા મળે છે?
આ ફૂગ રિઝલ્ટ બધાયમાં એવા છે, એકો એકમાં એકયમાં નિષ્ફળ ગયું જ નથી રિઝલ્ટમાં. આ બધી પ્રોડક્ટ મેં વાપરેલી છે, જેટલી એટલી જેટલી જે છે ને એ બધી પ્રોડક્ટ મેં વાપરી છે.
બરોબર છે. બરોબર. બરોબર.
બધી પ્રોડક્ટમાં પૂરેપૂરું રિઝલ્ટ મારે આવ્યું છે.
પૂરા પૂરા રિઝલ્ટો બધી પ્રોડક્ટમાં તમને સંતોષકારક રિઝલ્ટો ટૂંકમાં મળ્યા છે, બરોબર ને?
આ પૂરેપૂરો પૂરેપૂરો સંતોષકારક છે. હા,
ખેડૂત મિત્રો, આજે ફાર્મર્સે જે વાત કરીએ કે તે સેન્ટો કંપનીની જે ઘણી ખરી જે પ્રોડક્ટ વાપરી ચૂક્યા છે અને ભવિષ્યમાં તમે આ પ્રોડક્ટ વાપરવા માંગો છો કે કેમ છે?
આ વાપરવા માંગી છીએ અને બીજાને બે વ્યક્તિને કે આ પ્રોડક્ટ તમે વાપરો, આ પ્રોડક્ટ થી તમને રિઝલ્ટ અને સારું આવે અને ઉત્પાદન વધે આમાંથી.
બરોબર છે. બરોબર છે. ઓકે, આભાર ખેડૂત મિત્રો.